આ બોટલ બોલી છે એટલે ખબર.
પકડી રાખો, પટાવી ઓલું કરી નાખે.
ચાર વારેથી આ પાણી આમનું આવે. આમાં દુખાવો થાય, પેશાબમાં બળતરા.
પથરી થાય.
બીમારી કેટલી ફાટી છે.
વાસ આવે.
એનેથી નવાય, ઓલું પાણી તો નવાય એવું નથી.
એ તો દિલ ઝટપટે છે, તમે એને ના
દિલ ઝટપટે નહીં, કાલ સવારે.
મારું નામ વલ્લભભાઈ ઝીણાભાઈ ખાંડ. આ જોરીબાગ વિસ્તાર છે. અત્યારે અમારે પાણીની સમસ્યા છે. પાણી હાવ એકદમ હે ને ખરાબ આવે. પહેલા પાણી આવે તો હાવ સંડાસની વાસ જ આવે અને અમારા ડંકીના પાણી હતા ને એ ઉપયોગ કરવામાં હતા. ભાઈ, વરસાદથી નથી હાવ ખારા દરિયા નથી. એ અમારે નગરપાલિકા ઉપર જ આધાર છે. તો એ આ પાણી હવે જો સારું ના આપે તો વેતા તો પોહા થાય છે. માંગણી અમારી એ છે કે પાણી અમને કાયદેસર સ્વચ્છ પાણી આપે અને 3 દિન 3 દી પાણી આપે. આ 5 દી આપે, કંઈ 4 દી આપે, એ કંઈ એનો ટાઈમ જ નક્કી નથી.
એક વારેથી નહીં.
પૌષ્ટિક આવે ને પીણા વરે.
પીણા વરે એકદમ.
ખંજવાર આવે. રસોઈ કરીએ તો ભાવે નહીં જરાય.
ગટર વાળા એટલે ચાર વારેથી આવું ને આવું પાણી
પાણી આવે.
ને પાણી એ કેટલું 5 મિનિટ નથી. મારું નામ ગીતાબેન માસુકભાઈ પંડ્યા છે. જુરીબાગમાં રહીએ, શેરી નંબર 14માં. ને આ પાણી 4-5 વારેથી આવું એકદમ ગટરનું પાણી આવે ને એવું જ આવે છે. ને અત્યારે ઘરે ઘરે દરેક સભ્ય બબે ત્રણ ત્રણ બીમાર છે. ને પાણી એ પીવાય એવું તો નથી, બોરનું પીવાય એવું નથી ને નથી વપરાશમાં આવે એમ. ને આવીને તમે ચેક કરવા, પાણીના વારે તમારે ચેક કરવા આવવું એ તમારી ફરજમાં આવે છે. કેમ કે વેરો ભરીએ છીએ તો આટલું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. ને જોવો કે પાણી કેવું આવે છે. ને એના અમે સેમ્પલ લઈ લીધા હતા ને આવો તો લેબોરેટરીમાં તમને આપી બતાવીએ.
5 દી પાણી આપે.
5 મિનિટ તો ગટર જ નાખી દેવી પડે.
હાલે શીતલ.
આમાં ઊભો.
નહીં, આપણે પાણી જોઈએ હારું. આ જાઓ દવાખાને ને તો અમે તો
અમારે તો બધા બીમાર જ છે અત્યારે.
તો
અમારે બધાની દવા ચાલુ છે.
એમ નહીં, આ પાણી લેબોરેટરીમાં જવા દેવું હોય તો છૂટ છે, ત્યાં દેવા આવે છે.
રામજીભાઈ કણઝારિયા બોલું છું. જુરીબાગ શેરી નંબર 14માં રહું છું. હું આજ કેટલા ટાઈમથી જતો આવું છું. પાણી આ ક્યાંય પીવાય એવું જ નથી. ઘરની અંદર મારે બધા બીમાર પડવા માંડ્યા છે, દવાઓ લેવી પડી છે. પાણીમાં આટલી બધી બેદરકારી, આ ગટરોના પાણી કેમ આવે છે આમાં? આ પીવા માટે આપે છે કે માંદા પાડવા માટે આપે છે?
શું માંગણી?
તો એના માટે એનો કઈ ઉકેલ કરે એટલે પાણીની કઈ સ્વચ્છતા જાળવે એમ.
મારું અનસુયાબેન લલિત કુમાર ચુનીલાલ મારું નામ છે. જુરીબાગ શેરી નંબર 14માં અમે રહે છે. પણ અત્યારે જે અમારે નગરપાલિકાનું પાણી આવે છે, એકદમ વાસ મારે એવું પાણી છે. રસોઈમાં ઉપયોગ નથી આવતો, શરીરમાં પાણીથી નાહે તો બધાને સ્કીન પ્રોબ્લેમ થઈ ગયા છે. તો ગમે એમ કરીને નગરપાલિકા પાણીની વ્યવસ્થા કરે. પાણીનો વેરો લે છે વર્ષના 600 રૂપિયા, પાણી આપતા નથી. 3 દિવસે પાણી આવે, એમાં અડધો 10-20 મિનિટ કે અડધો કલાકની અંદર પાણી બંધ કરી દે છે. ને બોરના પાણી બધા ખારા થઈ ગયા છે. એ પાણી પીવામાં કામ નથી આવતું, કપડાં નથી ધોવાતા એ પાણીથી.
કસ્તુરબેન વસરામભાઈ અણજારિયા ને 14 નંબરની શેરી છે. પાણીનો ભાવ એવો ત્રાસ છે, ગંધારો ભાવ આવે એકદમનું ગંદકી, ડેલી ઊભી તો ગંધાય છે. હવે અમારે પાણીનો શું ઉપયોગ કરવો છે? બોરના પાણી અમારા બગડી ગયા છે, તો એ પીવાય અને ખારા ઝેર જેવા થઈ ગયા. તો હવે માંદગીરી વધી ગઈ અમારા ઘરમાં બધાને. તો હવે શું કરીએ ભાઈ? કયો રસ્તો લેવો? સરકાર અમને પાણી ના આપે તો શું કામનું?